એઆઈની મદદથી આપેલ પ્રશ્ન બેંકમાંથી પરિપત્ર મુજબ ચાલીસ ગુણની કસોટી બનાવવા માટે સૌ પ્રથમ આપણે જેમિની ખોલીશું. અપલોડ ફાઇલમાં ડાઉનલોડ કરેલ કસોટીની ડોક્યુમેન્ટ ફાઇલ અથવા પીડીએફ ફાઇલ સિલેક્ટ કરીશું. એ સિલેક્ટ કર્યા પછી આપણે પ્રોમ્પ્ટ્સ આપીશું. એ અગાઉથી મેં બનાવેલા છે, જે બાદમાં આપણને મળી રહેશે. એ પ્રોમ્પ્ટ સિલેક્ટ કરીને જેમિનીને આપણે કમાન્ડ આપીશું. અહીંયા ફાસ્ટની જગ્યાએ થિંકિંગ સિલેક્ટ કરીને એને કમાન્ડ આપીશું, જેથી જેમિની વધુ ચોકસાઈપૂર્વક પેપર બનાવી દેશે. અહીં આપણે જોઈએ છીએ કે ડેટા એનાલિસિસ થઈને જે જે શરતો આપી છે એ શરતોને નક્કી કરીને કે અતિ ટૂંક જવાબી, ટૂંક જવાબી, નિબંધાત્મક અને વિવિધ અધ્યયન નિષ્પત્તિને ધ્યાનમાં રાખીને ચાલીસ માર્ક્સનું પ્રશ્નપત્ર તમને બનાવી આપશે ફક્ત બે મિનિટમાં. અહીંયા ગુજરાતી વિષય સિલેક્ટ કરેલો છે. જે વિષય તમે સિલેક્ટ કરો એ પ્રમાણે કમાન્ડમાં પ્રોમ્પ્ટમાં વિષય બદલવાનો રહેશે. તમે જોઈ શકો છો કે અહીંયા ગુજરાતી વિષયની ચાલીસ ગુણની કસોટી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આને આપણે સિલેક્ટ કરીને કોપી કરીને વર્ડ ફાઇલમાં પેસ્ટ કરીએ, જેથી કરીને શાળાનું નામ આપણે લખી શકીએ. આ રીતે અલગ અલગ વિષયની કસોટી તમે એઆઈની મદદથી બનાવી શકો. આ રીતે જેમિનીના બદલે ચેટ જીપીટીમાં પણ તમે પ્રોમ્પ્ટ માગીને એ પ્રમાણે પ્રોમ્પ્ટ સિલેક્ટ કરીને પેપર બનાવી શકશો. જો આપણે અહીંયા કોપી કરીને કોપી કરી લઈએ, એ પછી વર્ડ ફાઇલમાં પેસ્ટ કરીશું. અહીંયા કોપી કરી લીધી, કંટ્રોલ સી કરીને કોપી, અને ડોક્યુમેન્ટ ફાઇલમાં આપણે ન્યૂ ફાઇલ લઈશું, બ્લેન્ક ડોક્યુમેન્ટ, અને એમાં પેસ્ટ કરી દઈશું. એટલે આ રીતે ગુજરાતી વિષયની ધોરણ છ ગુજરાતીની કસોટી બની રહેશે. પરિપત્ર પ્રમાણે તમામ શરતોને માન્ય રાખીને આધીન રહીને અહીંયા કસોટી બની. હું અહીંયા મારી શાળાનું નામ લખી દઉં છું.